મહાદેવ મિત્રો, આજે આપણે જે આ સબૂતરામાં જે માળા ટીંગાઈને એમાંથી સકલીના બસાને બસાવવાના છે ને માળા હરખા ટીંગાડવાના છે વ્યવસ્થિત. તો આપણે આ માળા જે ટીંગાય છે ને પવનના હાલે છે બહુ, એટલે સબૂતરામાં ભલે અત્યારે બાંધી દીધા છે, પણ અમારે એવી સેવા કરવાની કે સકલીના બસાને બસાવવાના છે અને માળા ઉપર વ્યવસ્થિત બાંધી દેવાના છે. અહીંથી કાઢીને ઉપર અંદર, એટલે એને સકલાને બસાને પણ રાહત થાય અને સકલાને બસાને કાંઈ ઈજા ન આવે. આપણે આ ઘોડી લઈ આવ્યા છીએ અને ઘોડી માથે ચડી આ માળા છે ને વ્યવસ્થિત આ ઉપર બાંધી દે અહીંથી જોડે. આ બધા માળા એટલે સકલાના બસા રહ્યા ને એનો બસાવ થઈ જાય. આજે આપણે સકલાના બસાવ એનો બસાવ કરવાનો. આમાં આપણે પણ સકલીના બસાવતન છે, એટલે આ પવનનું બહુ હલતું હતું અને આજે આપણે બસાનો બસાવ કર્યો. આમાં અંદર એક બસું છે અને એ આપણે વ્યવસ્થિત ટીંગાડ. તો આપણે મિત્રો ઉપરના માળા વ્યવસ્થિત બંધાઈ ગયા છે અને હવે આપણે આજે આ ઘોડી લઈને નીચે વી આવ્યા છીએ. તો આ સેવાભાઈ તમારા વિજયભાઈ, વિવેકભાઈ ને પારસભાઈ. હવે જ્યાં ઉપરના માળા વ્યવસ્થિત બંધી ગયા તેમજ પણ નીચેના માળા વ્યવસ્થિત બાંધવાના છે. આ પવનના હલે નહીં અને સકલાને બસાને રાહત થઈ જાય. તો આપણે ઉપરને નીચે બે વ્યવસ્થિત બંધાઈ ગયા છે અને જો આ સેવાભાઈ આપણે વ્યવસ્થિત અહીંયા હવે કુંડા બંધાઈ ગયા છે અને પણ માળા બંધાઈ ગયા છે વ્યવસ્થિત. મિત્રો, જો અહીંયા અમારો વીડિયો પૂરો થાય છે અને આવા નવા સેવાના અમે કામ કરતા રહીશું. અને જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.